ahmedabadનો ફાયર વિભાગ હવે વધુ આધુનિક અને ટેકનોલોજીથી સજ્જ બન્યો છે. પાણીમાં ડૂબેલા વ્યક્તિ, મૃતદેહ કે કોઈ વસ્તુ શોધવા માટે હવે ડાયવર્સને જોખમ ઉતરવાની જરૂર નહીં પડે. જી હા, જે પ્રકારે ahmedabad ફાયર વિભાગે આખરે deeptracker underwater rescue robot ખરીદ્યા છે. શું છે વધુ વિગતો, જોઈએ વિશેષ અહેવાલ.
ahmedabad ફાયર વિભાગે આધુનિક ટેકનોલોજીની દિશામાં એક મોટું પગલું ભર્યું છે. ahmedabad ફાયર વિભાગ દ્વારા deeptracker underwater rescue robot ખરીદવામાં આવ્યા છે, જે નદી, કેનાલ અને પાણીના અન્ય સ્ત્રોતોમાં સર્ચ અને રેસ્ક્યુ કામગીરી કરી શકશે. અત્યાર સુધી પાણીમાં શોધ કામગીરી કરવા માટે ખાનગી ડાયવર્સ અથવા તો ખાનગી એજન્સી ઉપર આધાર રાખવો પડતો હતો, પરંતુ હવે ફાયર વિભાગ પાસે પોતાનો અત્યાધુનિક અંડર વોટર રોબોટ ઉપલબ્ધ બન્યો છે. આ રોબોટ ahmedabad ઈસ્ટ અને ahmedabad વેસ્ટ એમ બે ભાગમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે.
કુદરતી જે હોનારતો બનતી હોય છે તેમાં જે ફાયર વિભાગ છે મુખ્ય ભૂમિકા ભજવતો હોય છે અને જેમાં જે ફાયરની જે કામગીરી છે તે મહત્વપૂર્ણ રહેતી હોય છે. હવે જેને લઈને અત્યાધુનિક જે ટેકનોલોજી છે તેની સાથે જે આ deeptracker છે તે હવે ફાયર વિભાગને મળી ગયું છે અને આ જે આધુનિક ટેકનોલોજી છે તેને લઈને જે ફાયરની જે કામગીરી છે તે કરવામાં આવશે. અને આ જે ફાયરની જે ટેકનોલોજી દ્વારા જે અંદર જે ડૂબતા જે લોકો છે જે તેમને મદદ માટે તેમના માટે આ જે વિકસાવવામાં આવ્યું છે. અને આ જે ટેકનોલોજી છે તેના દ્વારા જે આ પાણીની અંદર જે 150 ફૂટ અંદર જઈને અને જે 150 ફૂટ જે સામેની સાઈડ જઈને જે ટ્રેક છે તે અંદર કોણ છે, કઈ રીતે છે, તે પ્રકારની જે ટેકનોલોજી દ્વારા જે ટ્રેક કરી શકે છે. આપણી સાથે જાડેજા સર છે, તેમની સાથે વાતચીત કરીશું કે આ જે ટેકનોલોજી છે તે કઈ રીતે છે અને શું છે. સર, આ જે ટેકનોલોજી છે તેને વિકસાવવામાં આવી છે એ કયા કારણોસર જે વિકસાવવામાં આવી છે?
ahmedabad ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટની આપણી ઇમરજન્સી વોટર રેસ્ક્યુ ઓપરેશન જે ટીમ છે તે ખાસ અલગ અલગ પ્રકારના વોટર રેસ્ક્યુ કોલ્સ એટેન્ડ કરે છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ છે આપણી. પણ સાથે આ એક ટેકનોલોજી અંડર વોટર સર્ચ કેમેરાની જે ટેકનોલોજી છે, રોબોટ ટેકનોલોજી, તેની હેલ્પફુલ આપણને એ મળશે કે કોઈપણ 150 મીટરની અંદર કોઈપણ બોડી ફસાયેલી છે તેનું લોકેશન ટ્રેપ થઈ શકશે અને તેનું રેસ્ક્યુ ઓપરેશન થઈ શકશે, ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન થઈ શકશે. ahmedabad ફાયર બ્રિગેડની જે વોટર રેસ્ક્યુ ટીમ છે એની સાથે જ આ રોબોટ રહેશે અને લોકો ઝડપી રેસ્ક્યુ ઓપરેશન કરી શકે, સર્વેલન્સ કરી શકે, એના માટેનું આ મિશન છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે તમે જોયું કે આ જે deeptracker છે તે લોકો જે અંદર ફસાયેલા હોય તેમની માટે આ એક પ્રકારનું જે છે તે મહત્ત્વનું સાબિત થશે અને જે ફાયર વિભાગ છે તેમને અત્યંત મદદશીલ રહેશે.
deeptracker robot રાતના અંધારામાં પણ 150 મીટરની ઊંડાઈ સુધી જઈ શકે છે અને 120 મીટરની રેડિયસમાં સર્ચ ઓપરેશન કરી શકે છે. તેમાં લગાવેલા કેમેરા દ્વારા ઉપર બેઠેલી ટીમને પાણીની અંદરની સ્પષ્ટ તસવીરો મળી શકે છે. આ રોબોટમાં ખાસ ગ્રેબર સિસ્ટમ છે, જે 100 કિલો સુધીનું વજન ઉપાડી શકે છે. એટલે કે પાણીમાં ડૂબેલો મૃતદેહ, કોઈ વસ્તુ અથવા તો અન્ય ઓબ્જેક્ટને સુરક્ષિત રીતે બહાર લાવવામાં આ રોબોટ અત્યંત ઉપયોગી સાબિત થશે. ફક્ત રેસ્ક્યુ જ નહીં, પરંતુ ગુનાની તપાસમાં પણ આ deeptracker મદદરૂપ બનશે. ઘણી વખત આરોપીઓ હથિયાર કે પુરાવા નદીમાં ફેંકી દેતા હોય છે. આ સંજોગોમાં આ રોબોટ સ્કેન કરીને વસ્તુની ઓળખ કરશે અને તેનો ફોટો પણ ઉપર મોકલી શકશે. રિવરફ્રન્ટ પર તૈનાત ફાયર વિભાગના કર્મચારીઓને આ deeptracker robot ચલાવવાની ખાસ ટ્રેનિંગ પણ આપવામાં આવી છે કે જેથી ઇમરજન્સી સમયે ઝડપી અને સુરક્ષિત રીતે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાઈ શકે.
આ છે જે deeptracker છે, જે પાણીની અંદર જઈને આ જે આમાં જે 300 જે 120 ડિગ્રીમાં જે કેમેરા લાગેલા છે અને સાથે સાથે આ જે કેમેરા છે તે અંદર જે deeptracker છે તે પાણીમાં નાખવામાં આવે છે અને તે પાણીમાં ગયા પછી જે 150 ફૂટ જે મીટર જે ઊંડું જાય છે, કોઈ પણ પ્રકારની જે વસ્તુ છે તેને શોધવા માટે જે મહત્ત્વની છે તે રહેશે. કેમેરામેન પ્રવીણ દવી સાથે હિમાંશુ પરમાર, Pradesh24, Ahmedabad.